કેન્દ્રીય રાજ્યમંત્રીએ ગૌશાળામાં ઘાસચારો નાખીને ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી હતી. કેન્દ્રીય રાજ્યમંત્રી અને 15 ભાવનગર બોટાદના લોકપ્રિય સાંસદ નીમુબેન બાંભણિયાએ વરિષ્ઠ કાર્યકરો સાથે પાંજરાપોળમાં ગાયોને ઘાસચારાનું વિતરણ કરીને ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી હતી. Story report by Anil Gohil, Bhavnagar સાથે કેમેરામેન મનાલ રાજ્યગુરુ.
મકર સંક્રાંતિના પાવન તહેવારની સૌ દેશવાસીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. મકર સંક્રાંતિનો તહેવાર એટલે આનંદ અને ઉત્સાહનો તહેવાર. મકર સંક્રાંતિના દિવસે લોકો દાન પુણ્ય કરે છે, ગાયને ઘાસ નાખે છે અને નાનેથી લઈ અને મોટા સૌ લોકો અગાસીમાં પતંગ રંગબેરંગી ચડાવે છે. પતંગ મનુષ્યને શીખવે છે કે પરિશ્રમી બનો, ઊંચું ધ્યેય રાખો. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં વિકસિત ભારતની સંકલ્પના સાથે આજે દેશ આગળ વધી રહ્યો છે. જેમ પતંગના મકર સંક્રાંતિના દિવસે પતંગ ઊંચે ઉડતા આકાશમાં નજરે પડે છે, એમ વિકસિત ભારતને પણ આપણે ઊંચે લઈ જવા માટે સૌ આપણું યોગદાન આપીએ. આજે મારા ક્ષેત્રની અંદર અહીંયા ગૌશાળામાં ઘાસચારો નાખવા અમે સૌ પાર્ટીના અમારા પ્રમુખ શ્રી અભયભાઈ, અમારા મેયર શ્રી ભરતભાઈ, અમારા ચેરમેન શ્રી ભાઈ રાજુભાઈ, નગરસેવકો, શિક્ષણ સમિતિના ચેરમેન નિકુંજભાઈ અને અમારા સૌ આગેવાનો, અમારા ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તા પ્રમુખથી લઈ સૌ અમે આજે ગૌશાળામાં ઘાસ ગાયને નાખવા આવ્યા છીએ. ત્યારબાદ પીએમ આવાસમાં અમે ત્યાંના પરિવાર સાથે આ મકર સંક્રાંતિની ઉજવણી કરવાના છે. પશ્ચિમ વિધાનસભામાં કુંભારવાડામાં બાનુબાઈની વાડી શેરી નંબર 1માં પણ ત્યાંના પરિવાર સાથે અમે મકર સંક્રાંતિ ઉજવવાના છીએ. આ મકર સંક્રાંતિના પાવન પર્વની સૌ દેશવાસીઓને ખૂબ ખૂબ.